તો અમરેલી જિલ્લાના વડીયામાં THR ઉત્પાદન કેન્દ્ર પર તેમજ ICDS પૂરક પોષણ આહાર ઉત્પાદન કેન્દ્ર પર જિલ્લા તંત્ર સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. THR ઉત્પાદન કેન્દ્ર દ્વારા વડિયા કુકાવાવની 107 જેટલી આંગણવાડીઓમાં પોષણ આહાર વિતરણ કરવામાં આવ્યો છે. ત્યારે અહીં જિલ્લા તંત્રની સંયુક્ત ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી, પુરવઠા વિભાગના અધિકારી સહિતના અધિકારીઓ જોડાયા હતા. જે દરમિયાન ઉત્પાદન તારીખમાં તફાવત, મશીનરીમાં ક્લિનિંગ, વેસ્ટ પ્રોડક્ટનો નિકાલ નહીં કરવા જેવી ક્ષતિઓ પણ સામે આવી હતી. જેના પગલે તંત્રની ટીમે 1027 જેટલા પેકેટો સીઝ કરી લેબમાં તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. બીજી બાજુ વડિયા સખી સંઘના પ્રમુખે છેલ્લા 7 મહિનાથી ગ્રાન્ટ ન મળતી હોવાનો તેમજ પગાર પણ 5-6 મહિનાનો ન મળ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો.
માનનીય કલેક્ટર સર, DDO સરની સૂચના મુજબ ટેક હોમ રાશન માટે વડિયા ગ્રામ પંચાયતમાં વડિયા સખી સંઘ દ્વારા ટેક હોમ રાશનની ડિલિવરી આંગણવાડીમાં કરવામાં આવે છે અને એમનું ઉત્પાદન આ જગ્યા પર કરવામાં આવે છે. એની ચકાસણી અર્થે આજે વિવિધ જિલ્લા પંચાયતના અધિકારી કર્મચારી સાથે, અલગ અલગ વિભાગના કર્મચારીઓ સાથે અમે મુલાકાત લીધેલ છે અને તમામ વસ્તુઓની હાલ અમે ચકાસણી કરેલ છે.
ગ્રાન્ટ તો હમણાં છેલ્લા 7 મહિનાથી નથી આવી. આ 24ની અંદર 7 મહિનાથી ગ્રાન્ટ નથી આવી. તો સાહેબ, અમે જીએસટી વગરના તો અમે બિલ મૂકતા નથી. તો જીએસટી અમે ગ્રાન્ટ આવે તો અમે જીએસટી ભરીએ, જીએસટી ભરી તો અમે બિલ મૂકીએ, તો અમે માલ બનાવીને વિતરણ કરીએ. તો આવી રીતે અમારે પ્રોબ્લેમ છે. હવે અમારા 7-7, 8-8 મહિનાના પગાર નથી થયા, તો અમે આની ઉપર તો ગુજરાન હલાવતા હોય તો બેનું શું કરે?